જુનાગઢ થી આવે નામ ની ખબર નતું બાપુ એટલે ઈ બાપુ એ શું કીધું કે મારે અહીં પાઠ કરવો છે રામાપીર ને ક્યાં કરવો છે ખજુરીમાં હવે ખજુરી માં પાઠ કરવો છે એટલે પછી એને પાઠ નું આયોજન કર્યું સમજે એટલે બીજ નદી પાઠ કરવાનો એમાં બાપુ કંકોત્રી સપાવી હા પાત્રી ખોડા નો મારો વાત છે એમાં અમારું એક ખોડું કાઢી નાખ હવે એક ખોડ કાઢી નાખ મારા નાના છોકરા અમે ચાર જણા છે બે જણા પોતે ને બે છોકરા પાંત્રી ખોડ માંથી અમારે એક એક ખોડ કાઢી નાખ્યું પાંત્રી પાંત્રી ખોડ અને એક એક ઘરે થી બધે ફોટો લીધો હંજર અને અમારે એક ખોડું તારવી નાખ હવે એ બાપુ આવે ને તો અમે અમે અહીંયા વિરોધ કર્યો કીધું કે અમે અમે એક જ નેડા પાંત્રી ખોડા માં આપડે ભાઈ કે આપડે પાંત્રી ખોડા છે આપણે હારે હોય બધા અમે બાબા સાહેબ ના ટેશિયા માં મેલ્યું અમે વિરોધ માં હારે જ હતા ફાળો દીધો અમે વિરોધમાં હારે તો અટાણી આવું કાર્યક્રમ કરે છે ને અમે કાઢી નાખી બાપુ વાત કરી નામ બાપુ નામ નથી આવડતું ને આ જે કાર્યકર આ બધું કરે છે ને એ વલ્લભભાઈ નામ છે આપડે વલ્લભભાઈ ખીમા ભાઈ આપડે આ ખુરી ના સરપંચ

હાલો સાંભળી લો કદાચ એ ઘર ભૂલાઈ ગયું તો એમાં તમારા ધર્મ સમજીને માફ કરીને સારો પ્રસન્ન છે તો એ તમારું સન્માન કરી નાખે ન્યાકણ જાહેર કે ભાઈ આ લોકો નું અમારાથી નામ ભૂલાઈ ગયું હતું અને આ રામાપીર પાઠ ની અંદર તો પણ આ સંત મત હિસાબે ભેગા બે ગયા છે તો તમારું સન્માન કરી વાત પતી જાય ને કોણ મારવા થોડો કોણ ઈવડાઈ હું તો ડુંગળી લડવા ગઈ હતી બાપુ વાળા વાત કરાવું બાપુ તમે આવો વિરોધ છે એટલે બાપુ એને એમ કીધું કે મારે સારું કામ પસંદ કરવું છે બાપુ તો બહાર ના જુનાગઢ ના

હું એમ કઉ છું વાંધો માં ઘણા ટેકા નામ ભૂલાઈ જાય છે તો નામ ભૂલાઈ ગયું તમારું સન્માન કરી દે તો તમારું સમાધાન છે એમ પૂછું છું એમ નઈ ભૂલાઈ ગયું હાલો મનસુખ ભૂલાઈ ગયું એ હું કઉ છું ભૂલાઈ ગયું

આનું નામ લખાણું ખરેખર ના પરિવાર કોઈ પણ સાથે રહીને બધે સહકાર આપ્યો તે બદલ અમે એનું સન્માન કરીશ એવું કરી દે તો તમે વાંધો હું એમ કઉ વાંધો એવું કહી દઉં સ્ટેજ માં પ્રોગ્રામ ચાલુ હોય તમારું સન્માન કરી પણ એવું નથી કરતા ભાઈ હું તમે હું કહું છું તો એવું કરવું હોય તો મારવા થોડક ઈ તો પછી અટણ તમે વિવાદ થયો હોય મારવા થોડો તમારા રામદેદી માં તો રામાપીર માં નહીં ભેગા થાય એટલે કાટલા પકડો ભેગા થાય હાસી વાત છે કેમ કે આ રામાપીર નો પાઠ મને એમ છે કે તમારો રામદેજી રૂઠ્યો છે આ જુનાગઢ થી રામદેજી અહીંયા તમારે અહીંયા લગભગ એક બીજા ના માથા ફોડવા આવ્યા છે તો આ ભેરવાનો ગયો જો માર્યો સાંભળો સાંભળો રામાપીર જ્યારે આવે ને ત્યારે ભેરવાનો તમે ખજૂરી પીપરિયા મૂકી જો સહી હું કહું આ હું નિવારણ લેવું એટલે મેં તમને ફોન કર્યો મેં કીધું મનસુખ ને પૂછી

પરમાર બાપુ નો ફોટો બોટો કઈ માધવ પ્રભાબેન માધવભાઈ પરમાર ગામ ગામ ગયું કીધું તમે નાખી મોકલ લે એટલે તમે જાણવા ગામ કયું છે એમાં કલાકાર કોણ છે કલાકાર બધા એ કંકોત્રી માં છે આગળે આમ આવી છે અમે હાલો એ થઈ ગયો હાલો હવે મને આ તમને કવિ કરો આપણે ગામ તમારું ક્યુ કીધું ખજૂરી ખજુરી ઓકે અને તાલુકો તાલુકો કુકાઈ જિલ્લો ઉમરી મને સરપંચ નું સરપંચ નું નામ કીધું વલ્લભાઈ વલ્લભાઈ તમારી વલ્લભભાઈ ની અટક પરમાર

તો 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 કીધું એને એને હા એવું લાગે એનું નામ નથી લખ્યું જાહેર માં થોડું એકાબીજા નું સન્માન કરીને ગામની અંદર વિવાદ નો થાય હા તમે કરી બસ આમાં કરવું હોય કે ધર્મ છે ને એનાથી શાંતિ મળવી જોઈએ ધર્મ થકી જો કદાચ અધર્મ નો ફેલાવો થાય તો તમારે થોડીક લલા લેલી થાય ના ના તમે શું એ કર દે હાલ હા એટલે મે એને કીધું કે ભાઈ તમારું કદાચ નામ નો લખ્યું હોય તો હું બાપુ આરે વાત કર લઉં અને વલ્લભભાઈ ભાયરે વાત કર લઉં કે ભાઈ જાહેર માં તમાર જે પ્રોગ્રામ ચાલુ હોય જાહેર માં એને સાહેલ ઓઢાડી સન્માન કર દો કે તમને ભૂલ ચૂકથી થઈ ગયું હોય અને આવું હવે નો થાય એટલે હું જગ્યા રામાપીર નકર આ રામાપીર છે ને ઈ ભેરવા આરે બાધડું તા તમારે

તો વાત કરું એટલે આપડે વલ્લભભાઈ પરમાર એની યારે વાત કરી બરોબર એટલે એને કીધું કે મેં કીધું કદાચ ભૂલથી નખાણું હોય મારી વાત સાંભળો એ લોકોના જેટલા ફોટા પેલા પાંચ ફોટાની વાત હતી મારે એક બાબુ પાંચ ફોટા નાખી આગે મને મેં કહ્યું તમારા ગામ ના ખોડલા કેટલા છે એક બાબુ પાંત્રીસ જણા છે મેં કઈ વાંધો નહીં પાંત્રીસ જણા હોય તો પાંત્રીસ પાંત્રીસ નાખો કાલે મન દુઃખ ન થાય કોઈને હવે એના પાંત્રીસ ફોટામાં એક ફોટો એ લોકો નથી નાખ્યો છે અથવા કા ડિલેટ થઈ ગયો એનાથી હોય તો કાંક બન્યું છે બરાબર આ રીતે છે બરાબર છે

અને બીજા છે રાજુભાઈ ચાર પાંચ કલાકાર છે છે હવે પણ આને ને એવું લાગે તો પ્રોગ્રામ ચાલુ હોય ત્યારે એનું જરીક સન્માન કરી અને રાઠોડ સાહેબ સાહેબ મેં એને એમ કીધું કે સરપંચ સાહેબ ની વાત કરી મેં મે સરપંચ સાહેબ આપણે એનું જાહેર માં સન્માન કરી નાખીશું અથવા ફોટો એનો બેનરમાં પેલો ફોટો મારી યારે નાખી દીધી તમારા ફંડો લેવાનું બદલે ઘરના નાખવાનું થાય એવો નતો થાય સલાહ આપો કેમકે આમાં શું બાપુ કે આ જે કઈ ફંડફાળા લાભાર્થી એવું છે બકરી કીધી કીધી કરવા દે લીડીઓ કરતી જાય અને તમને મળવું હોય તો મારે કઈ જગ્યાએ આવવું પડે સાહેબ અત્યારે હું મળી શકું કેમ કે મારા અત્યારે પ્રોગ્રામ સતત ચાલુ છે ને એટલે હું પણ આ બે વરી ફોન એનો તમારું બધું આ વિવાદ હાલતો છે કે ને બે ત્રણ દિવસ એના ફોન કરતા હશે પણ વાજી એનો ફોન એને ચાર પાંચ દિવસ ફોન કરું છું મેં કે ભાઈ પત્રિકા બદલાવી નાખીએ વલ્લભ ભાઈ આપડે બાપુ કે અમાર ભાઈ છે અમારું લોહી છે થઈ જાય કે ભાઈ હું તમારો ભાઈ છે કેવાય બાપુ ગણો બાપુ ગણો બરોબર અને તોય એ બધું થઈ જાય કે આપડે સરપંચ ને બધી વાત કરીશું કઈ વાંધો નહીં એવું હોય તો આપડે ફોટો નાખી દઈએ આપડે બેનરમાં અને એની જાહેર સન્માન કરી નાખીએ ભાઈ ઓકે કર્યું છે એ કહી દીધું એને એટલે મેં કીધું તમારા જે ધર્મ ધાર્મિક કાર્ય છે એમાં ખોટું વિઘન ના આવે અને એક બીજા નકારામાં જો એકાબીજા બાઇક ને તો રામા આવશે આવશે પેલા ફેરવું

અને ત્રેવીસ તારીખે અમારો છે ને સોમનાથ પોગ્રામ છે બરોબર એટલે હું ત્રણ ત્રણ ચાર ચાર નાઇટ એક તારીખ ખેંચાય જઈશ એટલે પછી મારાથી હું ભોગાય નહી એટલું બધું ઈ અગાઉ જો તારીખ લેવાની તો લેવાની બાકી બાપા સીતારામ કે હું છે ને ઉધડો કલાકાર છું બાપા

તમારાલ્લભાઈ સરપંચ તમને પહેલા કહી દઉં કોઈ પણ સારું કાર્યક્રમ થતું બાબા સાહેબ નું સૂત્ર છે સંગઠિત થાવ તમે રામાપીર પાઠ પચાસ જણા આજુબાજુ ગામ જે સંગઠિત થાય ઈ એક મિશન કામ છે સમજો તમે એક વાત કંકોત્રી બાટવા આવ્યા તો અમારો ફોટો નાખ્યો અમાર કોઈ વિરોધ નથી કરવાનો કંકોત્રી આખા કંકોત્રી દીધી તો અમાર ઘરે એક નો દેવાની બાપુ હોય હવે માફા માફી કરી અને આ કાર્યક્રમ સક્ષેસ છે બાપુ એ જરી શું છે કે આશ્રમ માલતું એટલે અન્નક્ષેત્ર લાભાર્થ પ્રોગ્રામ કર્યો હોય એટલે એના કોઈના રોટલા આડું પડવું આપડે દઈ ન હકી તો કઈ નઈ પણ કોઈ દીએ છે ને એની આડો પગ કરવો ઈ પણ પાપ છે

ધર્મ છે એની અંદર શાંત થવું બધા સંગઠિત રામાપી ના પાઠ કરો માતાજી માંડવા કરો કે કોઈ પણ કરો એ બધી વસ્તુ એક સંગઠન થવાનું સાધન છે અને ઈ કોઈ માતાજી ને માંડવો એમાં ઈ બાને તમે સંગઠિત બનો છો